તો મિત્રો, દેશીના કિંગ કહેવાતા સુરેશ ઝાલા અને ગુજરાતમાં બૂમ પડાવતા જેવા વિજયભાઈ સુવાડા, જેમનો સુરેશ ઝાલા સાથે એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ ગીત ગાઈ રહ્યા છે, મળ્યા પણ મળ્યા બેવફા મળ્યા, પરોણે મળ્યા ચોઘડીએ મળ્યા, તે ગીતો ગાઈ રહ્યા છે અને ખૂબ જ મજા કરી રહ્યા છે. તો તેમનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
જિંદગી એ જિંદગી બગાડી ગઈ.
હો યાદો મુલાકાતો મારા દિલમાં જ રહી ગઈ, હતી મારી જિંદગી એ જિંદગી બગાડી ગઈ.
અફસોસ છે મને મારી જિંદગીનો રે, એ જિંદગી મળી તું ના મળી.
વાહ.
મળ્યા પણ મળ્યા તો એ બેવફા મળ્યા, પરોણે મળ્યા એવા ચોઘડીએ મળ્યા.
એ સાચું. વાહ.